કે ઇલેક્ટ્રોનિક્સ મીડિયા દ્વારા જાણવા મળ્યું કે મોડાસાની અંદર એક દીકરી સાથે દુષ્કર્મ થાય છે અને એની અંદર લગભગ ત્રણ જેટલા આરોપીઓની પુષ્ટિ થાય છે આ સમાચાર મળતો કે તાત્કાલિક અમારા ટાઉન પીઆઈએલસીબી એવા માન્ય સાહેબ શ્રી ગોહિલ સાહેબનો સંપર્ક કર્યો અને વાત વાતની પૂરતા કરી કે આ વાતમાં સાચી વાત છે તો એમને જણાવ્યું કે હા સાચી વાત છે અહીંયા સવાલ એ આવે છે કે ગુજરાત સરકાર દ્વારા વારંવાર દાવા કરવામાં આવે છે અને એ દાવાઓ પોકર પણ સાબિત થાય છે દર ચોવીસ કલાકની અંદર એક ગુજરાતની સામે એક એવી ઘટના આવે છે કે ગુજરાતની મા બેન દીકરી કોઈક ને કોઈક જગ્યાએ જેને કહેવાય કે પીંખી નાખવામાં આવે છે મોડાસા એક શિક્ષણ નગરી છે મોડાસા અરવલ્લી જિલ્લાનું વળવું પથ્થક છે અને મોડાસાની અંદર ન માત્ર જેને કહેવાય કે મોડાસાની અંદર ધંધો રોજગાર કરવા પૂરતા પણ કેટ કેટલાય ગામોના વાલીઓ અહીંયા પોતાના વાલ સોયા સંતાનો અભ્યાસ અર્થે રહેતા હોય છે અને કેટ કેટલી દીકરીઓ વિવિધ એન્જિનિયરિંગ કોલેજો છે સાયન્સ કોલેજો છે અન્ય જે કોલેજો છે ફાર્મસી કોલેજો છે અગિયાર બાર વિજ્ઞાન પ્રવાહની વાતો હોય તો અહીંયા દીકરીઓને ભણાવવા માટે અહીંયા કાંઈ જેને કહેવાય કે હંગામી ધોરણે વસવાટ કરે છે આ દીકરીઓ જ્યાં સુધી કોલેજથી પરત ના આવે તો એ વાલીઓ આ જે ઘટના સામે આવી છે આજે કે ત્રણ નરાધમો દ્વારા આ દીકરી સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું તો મારે સવાલ એ કરવો છે કે મોડાસાની દીકરી અથવા તો ગુજરાતની દીકરી ક્યારે સુરક્ષા મહેસૂસ કરશે પોતાની જાતને સેલ્ફ સેફ ક્યારે જેની કે જોઈ શકશે અહીંયા બહુ મોટો સવાલ છે આ ગંભીર બાબત છે કે જેની કહેવાય કે છાસ વાળી આમ સાંભળીને આપણે ગમ એ થઈ જાય કે આ શું થઈ રહ્યું છે ગાંધીના ગુજરાતની અંદર મસ્ત મોટી વાત કરીએ સુરક્ષાની વાતો કરીએ જબરજસ્ત દાવા કરવામાં આવે છે

જોઈ લો થોડા સમય પેલો રાજકોટ માણસો છાત્રાલયની અંદર જઈ અને એ દીકરી ઉપર જેને કહેવાય કે જે પ્રમાણે આરોપો થયા છે એના સાથે દુર્વ્યવહાર હતો તો દુષ્કર્મ આચરવામાં આવે છે મારે આ વિડીયો મારફત એટલું જ કહેવું છે કે તાત્કાલિક ધોરણે આ નરાલ આધારણ જે નલાયક તત્વો છે અથવા તો જેને કે બિન સંસ્કાર કે જેના સમાજ સાથે કોઈ લેવા દેવા નથી એવા લોકોને ખુલ્લા પાડી અને જાહેરની અંદર આ લોકોને સજા એવી એક આદર્શ ઉદાહરણ પૂરું પાડો કે જેથી કરીને ગુજરાત નહીં પણ એક સામગ્ર ભારત ભારતનો જે વાલી છે એ વ્યવસ્થિત રીતે પોતાની દીકરીને સ્કૂલ કોલેજમાં મોકલી અને પોતાની અને પોતાની દીકરીની સુરક્ષા જેને કહેવાય કે સંભવિત એક કરી શકે કે નહીં બરાબર છે આ વ્યવસ્થિત છે નહીતર સવાલ એ આવશે કે આજની જે દીકરીઓ છે એ કોઈ એક જગ્યાએ એ ભણવા માટે અથવા તો અભ્યાસ સાથે બહાર કોઈ મોકલી શકશે નહીં ધન્યવાદ ભારત માતા જય